નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે નવું પ્રકરણ ભાગ નંબર એક અને પ્રકરણ નંબર ત્રણ આંતરવિભાગીય અને કર્મચારી વિષયક પત્ર વ્યવહાર વિશે અભ્યાસ કરવાનો છે. આંતરવિભાગીય એટલે શું થશે? ઇન્ટર ડિપાર્ટમેન્ટલ એન્ડ અને એમ્પ્લોય રિલેટેડ કોરસ્પોન્ડન્સ. કોરસ્પોન્ડન્સ એટલે શું થશે? પત્ર વ્યવહાર. એમ્પ્લોય એટલે શું થશે? કર્મચારી. રિલેટેડ એટલે સંબંધી કહીએ ને આપણે, વિષયક. તો કહેવાનો મતલબ એ વિદ્યાર્થી મિત્રો, આંતરવિભાગીય અને કર્મચારી વિષયક પત્ર વ્યવહાર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. બોર્ડની અંદર ટોટલ આઠ ગુણનું ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમને આખું લખાવું છું એ લખી નાખજો. આઠ ગુણનું ચેપ્ટર છે. આ આઠ ગુણ કઈ રીતના વિભાજિત કરવામાં આવેલા છે? સેક્શન એની અંદર એક વિકલ્પ રહેશે, ત્યાર પછી સેક્શન બીની અંદર બે પ્રશ્નો રહેશે અને સેક્શન એફની અંદર જેની અંદર એક પત્ર વ્યવહાર રહેશે. તો આ રીતના એ, બી અને એફ ત્રણ વિભાગની અંદર પૂછાય છે. એની અંદર એક વિકલ્પ હશે જેનો એક ગુણ રહેશે. ત્યાર પછી વિભાગ બીની અંદર બે પ્રશ્નો પૂછાશે જેના બે ગુણ રહેશે અને વિભાગ એફની અંદર એક પત્ર હશે જેના પાંચ ગુણ રહેશે. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો ટોટલ આઠ ગુણનું ચેપ્ટર છે. આ આઠ ગુણ મેળવવા માટે તો થિયરિકલના સબ્જેક્ટ પોર્શન છે એ ખાસ ધ્યાનમાં લેવા પડે એમ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જોઈએ સૌપ્રથમ પ્રસ્તાવના વિશે. આંતરવિભાગીય પ્રસ્તાવના. પ્રસ્તાવના શું કહે છે? સતત પરિવર્તનશીલ અને હરીફાઈયુક્ત ધંધાકીય જગતમાં ધંધાની પ્રગતિ તેમજ સફળ સંચાલન મોટી વ્યાપારી પેઢી કે સંસ્થાએ પોતાના જુદા જુદા વિભાગો સાથે સંકળાયેલા રહેવું પડે છે. અલગ અલગ જે ભાગ આપેલા છે એની સાથે હંમેશા ને હંમેશા એને સંકળાયેલું રહેવું પડે છે. આ વિભાગો વચ્ચે પત્ર વ્યવહાર પણ જરૂરી બને છે. ક્યારેક તો પત્ર વ્યવહાર પણ કરવો પડે છે. આવો પત્ર વ્યવહાર મોટે ભાગે જુદા જુદા વિભાગો વચ્ચે થતો હોય છે અથવા તો વિવિધ હોદ્દા ધરાવતા અધિકારીઓ વચ્ચે થતો હોય છે.
તો કહેવાનો મતલબ એ કે અલગ અલગ જે કંપનીઓ છે એ અલગ અલગ અધિકારીઓ, કારણ કે સરકાર પાસે પણ જવું પડે છે, સ્થાનિક સંસ્થાઓ સાથે પણ કરવું પડે છે, નાની નાની કંપનીઓ હોય છે તો એની સાથે પણ એને સંકળાયેલા રહેવું પડે છે, નાનામાં નાનો ગ્રાહક હોય તો એની સાથે પણ સંકળાયેલા રહેવું પડે છે, તો જ આપણી કંપની, આપણી પેઢી કે આપણી સંસ્થા છે એ ચાલશે, નહીંતર ચાલશે નહીં. વિદ્યાર્થી મિત્રો, હવે ખાસ ધ્યાન રાખજો, વ્યાખ્યા આપેલી છે અને પરીક્ષાની અંદર પૂછાતો વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ધંધાકીય પેઢીની વડી કચેરીથી શાખાઓને તથા શાખાઓથી વડી કચેરી વચ્ચે થતા પત્ર વ્યવહારને આંતરવિભાગીય પત્ર વ્યવહાર કહેવામાં આવે છે. વ્યાખ્યા છે, પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાય. હું એમ કહું કે સંચાલક છે એ એમના કર્મચારીઓને, ઉદાહરણ લઉં છું તો આ વડી કચેરી છે, વડી કચેરી શાખાઓને, કહેવાનો મતલબ એ કે વડી કચેરી શાખાઓને અને આ જે શાખાઓ છે એ વડી કચેરીઓને જે પત્ર વ્યવહાર સ્વરૂપે માળખાગત બાબતો સ્વરૂપે એ વ્યવહાર કરે છે એને આપણે આંતરવિભાગીય પત્ર વ્યવહાર કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ પરીક્ષાની અંદર એક માર્ક્સના વિકલ્પની અંદર અને ટૂંકા પ્રશ્નની અંદર પૂછાતો પ્રશ્ન કે આંતરવિભાગીય પત્ર વ્યવહારને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કયું નામ આવશે? સંસ્થાગત પત્ર વ્યવહાર. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાતો પ્રશ્ન કે આંતરવિભાગીય પત્ર વ્યવહારની અંદર કયા કયા સ્વરૂપોનો સમાવેશ કરવામાં આવે છે? નોટિસ, પરિપત્ર અને મેમો, આ ત્રણ સ્વરૂપનો સમાવેશ આંતરવિભાગીય પત્ર વ્યવહારની અંદર કરવામાં આવે છે. જુદા જુદા વિભાગો વચ્ચેનો સંપર્ક મૌખિક સૂચનો કે અન્ય સંચાર માધ્યમો દ્વારા થતો હોય છે. આમ છતાં આંતરવિભાગીય પત્રવ્યવહાર નીચેની જરૂરિયાતની દ્રષ્ટિએ મહત્વનો ગણાય છે. ચલો, આંતરવિભાગીય પત્રવ્યવહારની જરૂરિયાત આપેલી છે. કઈ કઈ જરૂરિયાત પૂરી પાડે છે? પહેલી જરૂરિયાત છે, પત્ર સ્વરૂપે આપેલી માહિતી લાંબા સમય સુધી જાળવી રખાય છે. અગિયારમા ધોરણની અંદર આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો જે લખાણ સ્વરૂપની માહિતી છે એ તમે લાંબા સમય સુધી સાચવી રાખશો.
ત્યાર પછી બીજો પોઈન્ટ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, માહિતીને ફાઇલિંગ કરી શકાય, કારણ કે લખાણ સ્વરૂપ છે એટલે કાગળ હશે, એટલે તમે એનું ફાઇલિંગ કરી શકો છો. અથવા તો જો ઇલેક્ટ્રોનિક હોય તો આપણે કમ્પ્યુટરના માધ્યમ દ્વારા પણ એનો સંગ્રહ કરી શકીએ છીએ, પરંતુ લખાણ સ્વરૂપ ક્યારે ભૂંસી શકાતું નથી. એના ભૂંસવા માટે ઘણા બધા પ્રયત્નો કરવા પડે છે, ત્યાર પછી જ એ ભૂંસી શકાય છે. તેમજ તેને ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાય છે. ત્રીજો પોઈન્ટ આપેલો છે, ક્યારેક અનિચ્છનીય કે પ્રત્યક્ષ રીતે સંકોચ થાય તેવી માહિતી પત્ર સ્વરૂપે નિસંકોચ જણાવી શકાય છે. ક્યારેક એવી માહિતી હોય કે જાહેરમાં આપણે ન કહી શકતા હોઈએ, પરંતુ પત્ર દ્વારા લખીને આપણે કોઈ વ્યક્તિને આપી દઈએ છીએ તો પણ એ જાહેરમાં કીધેલું એમ જ ગણાય છે. એટલે કહેવાનો મતલબ એ કે કોઈ પણ માહિતી આપણે પ્રત્યક્ષ રીતે હોય, સામે સામે કહેવાનું હોય છે, તો એવી માહિતી આપણે ન કહી શકતા હોય, પરંતુ પત્ર સ્વરૂપે માહિતી જો આપીશું તો આપણે નિસંકોચ પ્રમાણે કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા સિવાય આપણે એની માહિતી પહોંચાડી દઈએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણને કીધેલું છે કે વિભાગો કે વડી કચેરી વચ્ચે થયેલ વિચારો કે માહિતીની આપલેના દસ્તાવેજી પુરાવા તરીકે ઉપયોગ થઈ શકે છે. વડી કચેરી હોય, આપણા વિચારો હોય કે માહિતીની આપલે હોય, એ દસ્તાવેજી પુરાવા તરીકેનો ઉપયોગ થઈ શકે છે, કારણ કે એ લખાણ સ્વરૂપનું માધ્યમ છે એટલા માટે. તો કહેવાનો મતલબ એ કે લખાણ સ્વરૂપની માહિતી છે એ આપણે સાચવી શકશું અને ભવિષ્યની અંદર એનો ઉપયોગ પણ કરી શકશું. એટલા માટે આ આંતરવિભાગીય પત્ર વ્યવહાર ખૂબ જ મહત્ત્વનો બન્યો છે. ત્યાર પછીનો પોઈન્ટ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, જે તે વ્યક્તિને લેખિતમાં સોંપવામાં આવેલા કામને કારણે તે પોતાની ફરજ પ્રત્યે સભાન બને છે. કેવો બને છે? પોતાની ફરજ પ્રત્યે સભાન બને છે, કારણ કે લેખિત સોંપવામાં આવેલું કાર્ય છે. પછી એ તો કંઈ બહાના કાઢી તો શકતો નથી કે તમે અમને નહોતું કીધું વગેરે વગેરે જેવું. ત્યાર પછીનો છઠ્ઠો પોઈન્ટ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, આ ઓછું ખર્ચાળ અને વધુ અસરકારક સંચાર માધ્યમ છે. કેવું છે વિદ્યાર્થી મિત્રો? ઓછું ખર્ચાળ છે અને વધુ અસરકારક બનાવે તેવું આ માધ્યમ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે સવાલ જોયો આંતર વિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત, પરંતુ આપણે તો એક માર્ક્સના પ્રશ્નો અંગે ધ્યાન રાખવાનું છે, એટલા માટે આ પ્રશ્નની અંદર જે માહિતી આપેલી છે તે વાંચી લેવી જરૂરી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાતો પ્રશ્ન કે નોટિસનો અર્થ આપો, નોટિસની વ્યાખ્યા આપો. હવે ખાસ સમજજો, કારણ કે નોટિસથી પરિપત્રનો જે તફાવત છે ત્યાં સુધી હું તમને સમજાવીશ અને દરેક પ્રશ્નની અંદર ખાસ ધ્યાન આપજો. ચલો, નોટિસનો અર્થ શું થાય છે? તો કે વ્યાપારી પેઢી કે સંસ્થામાં કાયદાકીય કે બંધારણીય અથવા કાર્યાલયની માળખાગત બાબતો અને તેમાં થતા ફેરફાર તથા તેના અમલીકરણ અંગે કાર્યાલયના કર્મચારીઓને જાણ કરવા લખાતો પત્ર એટલે નોટિસ. ચલો, અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, વ્યાખ્યા લખો ત્યારે કાયદાકીય બંધ કે બંધારણીય આ શબ્દ આવવો જોઈએ, જોઈએ ને જોઈએ, તો જ એ નોટિસનો અર્થ બનશે, નહીતર પરિપત્રનો અર્થ બની શકે છે. ચલો, વ્યાપારી પેઢી કે સંસ્થામાં કાયદાકીય કે બંધારણીય, કાયદા દ્વારા અથવા તો બંધારણ જે પ્રમાણે ઘડવામાં આવેલું છે તે પ્રમાણે, અથવા તો કાર્યાલયની માળખાગત બાબતો. હવે જો કોઈ પણ સંસ્થા જુઓ તો એની અંદર કાર્યાલય હશે, તો આ કાર્યાલયની માળખાગત બાબતો અને તેમાં થતા ફેરફાર તથા એના અમલીકરણ અંગે કાર્યાલયના કર્મચારીઓને, એટલે કે જે કંપનીની અંદર કામ કરતા તમામ વ્યક્તિઓને જાણ કરવા લખાતો પત્ર એટલે એને નોટિસ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જો વ્યાખ્યાની અંદર ખબર ન પડે, એકદમ સરળ વ્યાખ્યા જ છે, અને છતાં પણ જો ખબર ન પડે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર તમે મને પ્રશ્ન કરી શકો છો. ચલો, ત્યાર પછી નોટિસના હેતુઓ. કયા હેતુથી તમે નોટિસ બનાવી શકો છો? તો કે પહેલું ખાસ ધ્યાન રાખજો, હું જે લીટી કરું છું એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન ન થતું હોય ત્યારે કર્મચારીઓનું ધ્યાન દોરવા માટે આપણે નોટિસ મોકલી શકીએ છીએ. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાય છે વિકલ્પ અને ટૂંકો સવાલ, નોટિસનો મુખ્ય હેતુ શું છે? તો કે નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન ન થતું હોય ત્યારે કર્મચારીઓનું ધ્યાન દોરવું એનો હેતુ છે.
પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાય વિકલ્પ સ્વરૂપે, તો કે નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન થતું ન હોય ત્યારે કર્મચારીઓનું ધ્યાન દોરવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ તમે પસંદ કરશો અથવા તો કયો પત્ર તમે લખશો એમાં ભાઈ? તો વિદ્યાર્થી અટવાઈ જાય, પત્ર કે એટલે એમ થાય ઓહો, પત્ર એટલે કે ત્યારે તમારો જવાબ આવશે નોટિસ. નોટિસને એક પત્ર જ કહેવામાં આવે. નોટિસ એટલે આપણે સમજીએ છીએ કે આપણે જ્યારે શાળાની અંદર હોઈએ તો ત્યારે એક ડાયરીની અંદર લખાણ લખીને ક્લાસની અંદર માહિતી પહોંચાડવામાં આવતી હોય છે. બસ એ જ માહિતી એટલે નોટિસ કહીએ છીએ. નહીં, કંપનીની અંદર પણ નોટિસ શબ્દનો ઉપયોગ થાય છે અને ત્યાં એ પત્ર સ્વરૂપે જ કરવામાં આવે છે. હવે આપણે સ્કૂલની અંદર આવેલી નોટિસ એટલે એને આપણે જોઈ લીધી, પરંતુ એને સરખી રીતે આપણે જોવાનો પ્રયત્ન ક્યારેય નહીં કર્યો હોય. અને એને જો વ્યવસ્થિત તમે જોશો તો એ પત્ર સ્વરૂપે જ લખેલી હોય છે. તો આ પહેલો પોઈન્ટ થયો. ત્યાર પછી બીજો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો, સંજોગોનો અનુસાર કરવામાં આવતા ફેરફારોથી, ચલો કોઈ ફેરફારો કરવાના હોય તો કર્મચારીઓને જાણ કરવી હોય તો તમે નોટિસ મોકલી શકો છો. ક્યારેક કર્મચારીને નિયત ક્રમમાં અને ચોક્કસ કાર્ય પદ્ધતિ મુજબ કામ કરવાનો આદેશ આપવાનો હોય ત્યારે તમે નોટિસ મોકલી શકો છો. સામાન્ય રીતે કોણે કયું કામ ક્યારે અને કયા કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે તે દર્શાવવા માટે પણ આપણે નોટિસ મોકલી શકીએ છીએ. કામની પ્રગતિનો અહેવાલ કોણે કોને આપવાનો રહેશે તેની જાણ કરવા માટે પણ આપણે નોટિસ મોકલી શકીએ છીએ. તો આ છે આપણા નોટિસના હેતુઓ. પહેલો, નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન થતું ન હોય ત્યારે કર્મચારીઓનું ધ્યાન દોરવા. વારંવાર ફેરફારો કરવામાં આવે છે તો ફેરફારોથી કર્મચારીઓને જાણ કરવા. નિયત ક્રમમાં અને ચોક્કસ કાર્ય પદ્ધતિ મુજબ કામ થાય તો એવો આદેશ આપવા માટે. સામાન્ય રીતે કોણે કયું કામ ક્યારે અને કયા કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે તે દર્શાવવા માટે. કામની પ્રગતિનો અહેવાલ કોણે કોને આપવાનો છે તે જાણ કરવા માટે. તો આટલા નોટિસના હેતુઓ છે. ખાસ ધ્યાન રાખજો, પરીક્ષાની અંદર એક માર્ક્સના વિકલ્પની અંદર અને ટૂંકા સવાલની અંદર આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હું જે સમજાવું છું એમાં ન ખબર પડે તો નીચે કોમેન્ટની અંદર તમે મને જરૂરથી જાણ કરી શકશો. ચલો ત્યાર પછી હવે આપણે જોઈએ પરિપત્ર. નોટિસનો ખેલ સમાપ્ત. હવે આપણે જોવાનો છે પરિપત્ર.
પરિપત્ર એટલે ખાસ ધ્યાન રાખજો, એની વ્યાખ્યા આપેલી છે, પરીક્ષાની અંદર એક માર્ક્સમાં પૂછાય છે. તમને એમ થતું હશે કે એક માર્ક્સમાં પૂછાય છે, વારંવાર શા માટે કહે છે? કારણ કે આમાંથી માર્ક્સ આપણા બેઠે બેઠા આઠે આઠ ગુણ આવી શકે એમ છે, એટલા માટે ખાલી એક જ બાબતોનું ધ્યાન રાખવાનું છે. ચલો પરિપત્રનો અર્થ જોઈએ. વ્યાપારી પેઢી કે સંસ્થાના આવી ગયું એનું એ જ વ્યવસ્થા તંત્રએ ઘડેલ આચાર સંહિતાની માહિતી, આ શબ્દ આવવો જોઈએ. આચાર સંહિતાની માહિતીથી કર્મચારીઓના જૂથને વખતો વખત માહિતગાર કરવાના અભિગમથી લખાતો પત્ર એટલે પરિપત્ર. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ નોટિસનો અર્થ શું હતો? તો કે કાયદાકીય બંધ કે બંધારણીય કે કાર્યાલય માળખાગત દ્વારા કંઈ પણ ફેરફારો કરવામાં આવે તો કર્મચારીઓને જાણ કરાવતો પત્ર. બેઠો એ જ છે, પરંતુ ફરક એટલો છે આચાર સંહિતા. તો કહેવાનો મતલબ એ કે વ્યવસ્થા તંત્રએ ઘડેલ આચાર સંહિતાની માહિતીથી કર્મચારીઓના જૂથને વખતો વખત માહિતગાર કરવાના અભિગમથી લખાતો પત્ર એટલે એને આપણે કહીએ છીએ પરિપત્ર. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછે પરિપત્રનું બીજું નામ શું છે? તો કે સર્ક્યુલર. શું કહેવામાં આવે છે ને? સર્ક્યુલર. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાય છે સર્ક્યુલર. એક માર્ક્સની અંદર ફરી પાછો એક નવો પ્રશ્ન આવ્યો. પરિપત્ર વ્યવહારિક અને વહીવટી દ્રષ્ટિકોણ ધરાવે છે. કયો દ્રષ્ટિકોણ ધરાવશે? વ્યવહારિક અને વહીવટી. જો એક પ્રકારનો વહીવટ જ ગણવામાં આવે છે. કારણ શું છે? કર્મચારીઓને વખતો વખત માહિતગાર કરવાના છે, એને ધ્યાન દોરવાનું છે, જેના કારણે આપણું કામ થઈ શકે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈએ કે પરિપત્ર જે કરવામાં આવતો હોય તો પરિપત્રનું કાર્ય એ પહેલાં સમજી લઈએ. તો પરિપત્રના કાર્યો શું છે? એનું કાર્ય કર્મચારીઓને તેમના કાર્યક્ષેત્ર અંગે માર્ગદર્શન આપે છે. પરીક્ષાની અંદર એક માર્ક્સમાં પૂછાય છે.
કાર્યક્ષેત્ર અંગે માર્ગદર્શન આપવા માટે કયો પત્ર લખવામાં આવે છે? તો જવાબ શું આવશે? પરિપત્ર. વ્યવસ્થા તંત્રએ લીધેલા નિર્ણયોના યોગ્ય અમલ અંગે કર્મચારીઓનું ધ્યાન દોરે છે. ચલો, કર્મચારીઓ અમલ કરે છે કે નહીં તે અંગેનું ધ્યાન આ પરિપત્ર દોરે છે. કર્મ કર્મચારીઓ પાસેથી શું અપેક્ષિત છે તેના વિશે સ્પષ્ટીકરણ કરે છે. તમે કર્મચારીઓ પાસેથી શું લેવા માંગો છો તેનું સ્પષ્ટીકરણ જોવામાં આવે છે અને કર્મચારીઓમાં સમાનતા જાળવવાનું કાર્ય કરે છે. પરીક્ષાની અંદર એક માર્ક્સમાં પૂછાય કે કર્મચારીઓમાં સમાનતા જાળવવાનું કાર્ય નીચેનામાંથી કયા પત્ર સ્વરૂપે થાય છે? કયા પત્ર સ્વરૂપે થશે? પરિપત્ર. ચલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી હવે આપણે જોઈએ પરિપત્રના લક્ષણો. પરિપત્રના લક્ષણો શું કહે છે? પરિપત્રના કાર્યો જોઈ લીધા, ત્યારબાદ હવે લક્ષણો વિશે આપણે અભ્યાસ કરીએ. ચલો જોઈએ. પરિપત્ર કોઈ એક કર્મચારીને નહીં પણ કર્મચારીઓના સમૂહને એટલે કે જૂથને સંબોધીને લખાય છે. જ્યારે નોટિસ એક એક વ્યક્તિ હશે, સામે એક વ્યક્તિને જ આપી શકાશે. એક વ્યક્તિ હશે તો સામે જૂથ કે સમૂહ પણ હોઈ શકે, એને પણ નોટિસ આપી શકે. ઉદાહરણ તરીકે તમારી સામે જ છે, શાળાનું ઉદાહરણ લઈએ. ક્લાસની અંદર આવતી નોટિસ એ શિક્ષક પણ વાંચે છે અને સામે વિદ્યાર્થીઓ હશે, વિદ્યાર્થીઓ જૂથમાં હશે. અહીંયા કોણ હશે? શિક્ષક હશે. સામે વિદ્યાર્થીઓ છે તો એ પણ સમજી શકે છે. તો કહેવાનો મતલબ એ કે નોટિસ છે એ એક વ્યક્તિથી લઈ એક વ્યક્તિ અથવા તો જૂથ કે સમૂહ હોઈ શકે. જ્યારે પરિપત્ર છે એ એક વ્યક્તિ જૂથને લખે છે. તો આગળ હજી જોઈએ કે આ બંનેનો તફાવત શું છે, તો વિડીયોને અંત સુધી જુઓ, તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. પરિપત્રમાં જણાવવામાં આવેલી બાબતો સમૂહના બધા જ સભ્યોને એક સમાન રીતે લાગુ પડે છે. કોઈને આમ તેમની બધા જ વ્યક્તિને સમાન રીતે લાગુ પડે છે. ત્રીજો પોઈન્ટ, પરિપત્રનું સ્વરૂપ સામાન્ય રીતે અન્ય પત્ર જેવું જ હોય છે. આમ છતાં કેટલીક વાર તેમાં સંબોધન કે શુભેચ્છા દર્શક સમાપન દર્શાવવામાં આવતું નથી. પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર પૂછાય છે, ખાસ ધ્યાન રાખજો. આ હજી આગળ કર્મચારી વિષયક પત્ર વ્યવહાર આપણે જોવાના છે, તો એની અંદર પણ આવા જ ભાગ આવશે.
કે કોની અંદર આ ભાગ દર્શાવવામાં આવે છે, કોમાં નથી દર્શાવવામાં આવતો, વગેરે વગેરે. કેટલીક વાર તો તેમાં સંબોધન કે શુભેચ્છા દર્શક સમાપન દર્શાવવામાં આવતું નથી, એમ ડાયરેક્ટ મોકલી દેવામાં આવે છે, કારણ કે પરિપત્ર એટલે જૂથ સમૂહને મોકલીએ છે, કોને મોકલો એવું ન લખેલું હોય. પરિપત્રમાં તારીખ અને સમય ખાસ મહત્વ ધરાવે છે. પરિપત્ર છે તમે મોકલો એટલે એની અંદર તારીખ અને સમય હશે હશે ને હશે જ, કારણ કે એના સિવાય પરિપત્ર ગણાતો નથી. પરિપત્ર નિશ્ચિત વર્ગના કર્મચારીઓને નીતિ વિષયક નિર્ણયોના અમલ તરફ ધ્યાન દોરવા માટે લખવામાં આવે છે. નીતિ વિષયક નિર્ણયોના અમલ તરફ ધ્યાન દોરવા માટે આ પરિપત્ર લખવામાં આવે છે. તો આ થઈ આ પરિપત્રના લક્ષણો. ફરી એક વખત સમજી લઈએ કે એક કર્મચારીને નહીં પરંતુ કર્મચારીઓના સમૂહ કે જૂથને સંબોધીને લખવામાં આવે છે. પરિપત્રમાં જણાવવામાં આવેલી બાબતો સમૂહના બધા જ સભ્યોને એક સમાન રીતે લાગુ પડે છે. સંબોધન કે શુભેચ્છા દર્શક સમાપન દર્શાવવામાં આવતું નથી. તારીખ અને સમય ખાસ મહત્વ છે અને કર્મચારીઓના નીતિ વિષયક નિર્ણયોના અમલ તરફ ધ્યાન દોરવા માટે આપણે પરિપત્ર કરીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ કે આમ કર્મચારી સંચાલન અંગે નોટિસ અને પરિપત્ર એમ બંને નિયત સંબંધમાં માહિતી સંચાર દ્વારા કર્મચારીઓને તેમની જવાબદારી પ્રત્યે સભાન કરે છે, તેમ છતાં તેમના બંને વચ્ચે થોડોક ભેદ રહેલો છે, તફાવત રહેલો છે. હવે પછીનો આપણો સવાલ છે નોટિસ અને પરિપત્ર વચ્ચેનો તફાવત. આપણને ખ્યાલ છે બે માર્ક્સમાં પૂછાય છે, પરંતુ બે માર્ક્સ એ આપણા એક એક વાક્ય એક એક વાક્યના છે, તો ખાસ ધ્યાન રાખજો. નોટિસ અને પરિપત્રનો કોઈ એક ભેદ સમજાવો કહો એવું પણ કે. ચલો જોઈએ આપણે પહેલો પોઈન્ટ લઈએ નોટિસની અંદર. નોટિસ વ્યક્તિ અથવા સમૂહને સંબોધીને લખવામાં આવે છે. કીધું એ પ્રમાણે નોટિસ એક વ્યક્તિથી એક વ્યક્તિ, એક વ્યક્તિથી કે જૂથ કે સમૂહને સંબોધીને લખવામાં આવે છે, જ્યારે પરિપત્ર મોટે ભાગે સમૂહને સંબોધીને જ લખવામાં આવે છે. ચલો પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર બીજો પણ આઈએમપી પ્રશ્ન છે. આ ચારે ચાર પોઈન્ટ આઈએમપી જ છે. નોટિસ દ્વારા કાયદાકીય દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવામાં આવે છે. વ્યાખ્યાની અંદર મેં કીધેલું હતું, કારણ કે કાયદા દ્વારા જ એ તમામ કાર્યો કરવામાં આવે છે, જ્યારે પરિપત્ર એ વહીવટી અને વ્યવહારિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરે છે.
નોટિસ દ્વિમાર્ગી માહિતી સંચાર વ્યવસ્થા છે, એટલે કે કર્મચારીઓ ઉપરી અધિકારીઓને અને ઉપરી અધિકારી કર્મચારીઓને નોટિસ આપી શકે છે. ઉપરનો વ્યક્તિ નીચે અને નીચેનો વ્યક્તિ ઉપરના વ્યક્તિને એ પત્ર વ્યવહાર કરી શકે છે, નોટિસ આપી શકે છે. જ્યારે પરિપત્ર છે એ એક માર્ગી સંચાર વ્યવસ્થા છે, એટલે કે ઉપરી સંચાલક વર્ગ દ્વારા તેમના હાથ નીચેના કર્મચારીઓને જ પાઠવવામાં આવે છે. ત્યાર પછીનો ચોથો પોઈન્ટ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, જે બાબતો માટે તમે નોટિસ આપવી હોય તે અંગે પરિપત્ર પાઠવી શકાય છે, કારણ કે એક વ્યક્તિ કે જૂથ હોય છે એટલા માટે. જે બાબત માટે તમે પરિપત્ર પાઠવવાનો હોય છે તો તે અંગે તમે ક્યારે નોટિસ પાઠવી શકા પાઠવી શકતા નથી, કારણ કે નોટિસ એક વ્યક્તિથી એક વ્યક્તિ સ્વરૂપની હોય છે. તો આ ચાર પોઈન્ટ થયા છે, ચારે ચાર પોઈન્ટ ખૂબ જ મહત્ત્વના છે. ફરી એક વખત સમજી લઈએ નોટિસ અને પરિપત્ર વચ્ચેનો તફાવત. નોટિસ પહેલો પોઈન્ટ, નોટિસ વ્યક્તિ અથવા સમૂહને સંબોધીને લખવામાં આવે છે. પરિપત્ર મોટે ભાગે સમૂહને સંબોધીને લખવામાં આવે છે. પરીક્ષાની અંદર પૂછાય કે જૂથ કે સમૂહ માટે પરિપત્ર, વ્યક્તિ કે સમૂહ માટે નોટિસ. બીજો પોઈન્ટ આપેલો છે, નોટિસ દ્વારા કાયદાકીય દ્રષ્ટિકોણ સ્પષ્ટ થાય છે, જ્યારે પરિપત્ર દ્વારા વહીવટી અને વ્યવહારિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ થાય છે. ત્રીજો પોઈન્ટ, નોટિસ દ્વિમાર્ગી સંચાર વ્યવસ્થા છે અને જ્યારે પરિપત્ર એ એક માર્ગી સંચાર વ્યવસ્થા છે. ચોથો પોઈન્ટ, જે બાબતો માટે તમે નોટિસ આપવી હોય તો તે માટે તમે પરિપત્ર પણ આપી શકો છો, પરંતુ જે બાબત માટે તમારે પરિપત્ર આપવાનો હોય તો તે અંગે તમે નોટિસ ક્યારે આપી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર તમને મેં માહિતી આપેલી છે નોટિસ અને પરિપત્રના અર્થ વિશે. આંતરવિભાગીય પત્ર વ્યવહારની માહિતી આપણે સંપૂર્ણ માહિતી જોઈ. જો તમને આ માહિતી ગમે તો લાઈક અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચતો કરો, કારણ કે આ માહિતી તમારા માટે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વની ગણવામાં આવે છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.